જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorathniannpurnakitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બનાવવાની છું, આપણે ફરાળમાં ચાલે તેવી બટેટાની સૂકી ભાજી. તમે કોઈ ઉપવાસ કર્યો હોય, કોઈ એકટાણા કરતા હોય, આપણે શ્રાવણ મહિનાનો આખો માસ કરતા હોય, તો આ રીતે બનાવશો ને તો તમે રોજે રોજ ખાશો ને તો પણ તમને કાંઈ થશે નહીં. તો ચાલો પહેલાં આપણે રેસીપી જોઈ લઈએ. જો આપણે આજે સૂકી ભાજી બનાવવાની છે બટેટાની, સરસથી આપણે ફરાળમાં ખવાય ને એ રીતે. તો આપણે છે ને 5 બટેટા લઈ લીધા છે. જો આજે આપણે 5 બટેટાની સરસથી સૂકી ભાજી બનાવવાની છે. તો આપણે આ 5 બટેટાને સરસથી ધોઈ અને બાફવા નાખી દઈએ. ચાલો, તો જો આપણે પીસ કરીને બટેટા બાફવા નાખી દીધા હતા, તો આપણા બટેટા જો આ રીતે બફાઈ ગયા છે. તો આપણે છે ને આવી રીતના પીસ કરીને બાફવા નાખીને તો આપણું બટેટું એક સરખું બફાઈ જાય છે. બટેટા મોટા હોય ને એટલા માટે. જો તમારે નાના બટેટા હોય તો તમે આખા નાખી શકો છો. તો ચાલો હવે આપણે આને છાલ ઉખેડીને સરસથી આના બાફેલા બટેટાના પણ આપણે પીસ કરી લઈએ. જો આપણે આ બટેટાની સૂકી ભાજી બનાવવાની છે, એમાં આપણે આ 4 મરચાં લીધા છે, એની આપણે નાની એવી ઝીણી ઝીણી કટકી કરી નાખશું. અને આપણે 1 ઇંચનો આદુનો કટકો લીધો છે, તેને પણ આપણે ખમણી લઈશું. ત્યાર પછી આપણે તેલ અને બીજા બધા મસાલા તમને બતાવશું અમે કઈ રીતે ઉપયોગમાં લઈએ છીએ. અને એકદમ સરસથી આપણે વાર તહેવાર રહ્યા હોય ત્યારે ફરાળમાં ચાલે આજે એવી સૂકી ભાજી બનાવવાની છે.
જો હવે આપણે
આપણે 5 બટેટા જે બાફવા નાખ્યા હતા ને એને આપણે હવે બફાઈ ગયા છે, એને આપણે આ રીતે છાલ ઉખેડી લઈએ. ચાલો બધા બટેટાની, ત્યાર પછી આપણે એના પીસ કરી લઈશું. જો આપણે આવડા બટેટાના પીસ કરી લીધા છે. આપણે આ 5 બટેટા જે બાફ્યા હતા ફાડા કરીને એના આપણે પીસ આવડા આવડા કરી લીધા છે. હાલો મમ્મી, જો આ કાચો સંભારો સુધારી લીધો છે. આમ જો અહીંયા દાંત નો હોય ને ચાવી ગઈ ને એવો કા મમ્મી?
હા, એ ઝીણી ખમણી હતી.
ઝીણી ખમણી હતી, ખમણો છે અને આ સુધાર્યો છે.
ના, સુધાર્યું.
આમાં આવે છે ને ખાંડ ને લીંબુ ને ચટણી ને મીઠું ને બધું ઉમેરી દેવાનું. આમાં પણ એ ઉમેરી દેવાનું. મમ્મી જો બેઠા બેઠા બધું સુધારી નાખ્યું છે. જો અહીંયા બધું ભેગું કરી દીધું છે, સુધારી નાખ્યું છે બધું.
આ સોરીનું શાક છે.
ચોરીનું શાક આપણે વઘારવાનું છે.
આ ધાણા ભાજી સુધારી લીધી છે.
ધાણા ભાજી સુધારાઈ ગઈ છે ને બધું અહીંયા ટીપાઈ ઉપર બેઠા બેઠા બધું સુધારાઈ ગયું છે. ને આપણે બનાવવાની છે સૂકી ભાજી. તો જો અહીંયા પણ આ બધું આપણે તૈયાર કરી લીધું છે, કેમ કે બીજ રહ્યા છે તો સૂકી ભાજી વઘારવાની છે. તો આને સરસથી થઈ ગયું છે, હવે આપણે વઘારવાની જ છે.
જો હવે આપણે
ખાલી એટલી વસ્તુ ઉમેરવાની છે. જો આપણે બટેટા બફાઈ ગયા છે, છાલ ઉખેડી નાખી છે, ત્યાર પછી આપણે એના પીસ કરી લીધા છે. જો આપણે મીઠો લીમડો આપણે 10થી 15 પાન લીધા છે. ત્યાર પછી આપણે 1 ઇંચ આદુની જો આ રીતે ખમણ કરી લીધું છે. ત્યાર પછી આપણે ધાણા ભાજી જો આ રીતે સમારી લીધી છે. ત્યાર પછી આપણે 2થી 3 મરચાં આ રીતે જો કટકી કરી લીધી છે. આપણે એટલું રેડી થઈ ગયું છે. તો હવે આપણે છે ને લોહી કડાઈ ગરમ મૂકીને ગેસ ઉપર આપણે વઘારવાની જ રહી છે.
તો આપણે સૂકી ભાજી
વઘારવા માટે જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, કડાઈ ગરમ મૂકવા તૈયારી કરી દીધી છે આપણે. તો હવે આપણે આમાં તેલ ઉમેરવાનું છે. સૂકી ભાજીમાં હંમેશા તેલ ઓછું હોય છે. જો આપણે છે ને નિમક આમાં જ ઉમેરી દઈએ છીએ.
કેમ કે આપણે તહેવારને ઉપવાસમાં તમે સિંધારું મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી લાલ મરચું પાવડર આપણે 1 ચમચી, અને તમારે જો વધારે કોઈને ઉપયોગમાં તીખું ખાતા હોય તો 2 ચમચી જેટલું ઉપયોગમાં લેવાનું છે. આમાં જ આપણે બાફેલા બટેટા છે ને તેમાં ઉમેર્યું. ત્યાર પછી હિંગ પણ આપણે અડધી ચમચી જેટલી આમાં ઉમેરી દીધી છે બાફેલા બટેટામાં. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દીધી છે. જો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે ત્યારે આપણે એમાં તેલ ઉમેર્યું છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ લીધી છે, તો આપણે રાઈ ઉમેરવાની છે. જો અને આપણે બધી મસાલો આમાં ઉમેરી દીધો છે સરસથી. તો જોઈએ આપણે રાઈ ફૂટી જાય એની રાહ જોવાની છે. અને આપણે ત્યાર પછી જે મરચાંની કટકી કરી છે ને સૌપ્રથમ તેને ઉમેરવાની છે આ રીતે. જો ત્યાર પછી આપણે મીઠા લીમડાના 10થી 15 જે પાન લીધા છે ને તેને ઉમેરવાના છે આ રીતે. અને ત્યાર પછી આપણે બાફેલા બટેટાને ઉમેરવાના છે. જો તેમાં આપણે બધો મસાલો એડ કરી દીધો છે. એને આ રીતે આપણે હલાવી લેશું સરસથી. અને એકદમ સરસથી તમે વાર કે તહેવાર રહ્યા હોય ને પેટ ભરાઈ જાય તેવો સરસથી આજે આપણે બટેટાની સૂકી ભાજીની recipe બતાવીએ છીએ. તો આપણે આ જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય એવી સરસ આપણે બટેટાની સૂકી ભાજી તૈયાર. અને ખાલી આપણે ગેસ ધીમી ફ્લેમ રાખીને 5થી 6 મિનિટ સુધી હલાવી લેવાય, એટલે આપણી સરસથી બટેટામાં એકદમ બધા મસાલો મિક્સ થઈ જતો હોય છે. જો આ રીતે તો જો આપણે આ રીતે બટેટાની સૂકી ભાજી તૈયાર કરી લીધી છે. જો આપણે આમાં ટમેટું કે એવું કંઈ ઉમેર્યું નથી, પણ તો પણ સરસથી આપણે આટલી વસ્તુ ઉમેરીને સરસથી આપણે સૂકી ભાજી બનાવીએ તો પણ બધાને ભાવે એવી સરસથી આપણે આજે સૂકી ભાજી બનાવી છે બાફેલા બટેટાની. કેમ કે આપણે જો વાર તહેવાર આવે ત્યારે કોઈ ઉપવાસ કરતું હોય, કોઈ આપણે એકટાણા કરતું હોય ત્યારે ચાલે છે. જો સરસથી આપણે સૂકી ભાજીની recipe તૈયાર થઈ ગઈ છે.
આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં ઉમેરી લેશું.
જો આ રીતે જો તમને જોતા જ મજા આવી, આપણે ચમચી વડે ખાવાની આને ઓર જ મજા આવતી હોય છે.
તો આપણી સૂકી ભાજી સરસથી તૈયાર થઈ ગઈ છે.
આપણે વાર તહેવારમાં ખવાય એવી જો ટેસ્ટી અને હેલ્થી જો આપણે બટેટાની સૂકી ભાજી એકદમ સરસથી આપણે મરચાંની કટકી, ત્યાર પછી આદુ, ત્યાર પછી આપણે બધો મસાલો અને ધાણા ભાજી ઉમેરીને સરસથી આપણે આજે બટેટાની સૂકી ભાજી બનાવી લીધી છે.
તો તમે જોઈ લીધી ને આપણે recipe કઈ રીતે બનાવી છે તે એકદમ સરસથી બટેટાને બાફીને તેમાં મરચાં, પછી આદુ અને આપણે
લીમડાના પાન ને આપણે બધો મસાલો બસ એટલું ઉમેરીને આપણે સરસથી સૂકી ભાજી ઝડપથી બની જાય તેવી આપણે બનાવી છે. કોઈ ઉપવાસ હોય, કોઈ તહેવારિયા હોય, કોઈ એકટાણા કરતા હોય, કોઈ આખો આખો મહિનો શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, બધા રહેતા જ હોય છે ઓલરેડી અને સૂકી ભાજી બધાના ઘરમાં બનતી હોય છે. પણ અમે બનાવીને ટમેટા નાખ્યા વગરની એકદમ સરસથી આ રીતે બનાવજો. તો બસ આવી નવી નવી recipe જોવા માટે છે ને તમે મારી ચેનલમાં બન્યા રહેજો, એટલે કે જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને મિત્રો તો કરી દેજો. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયામાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.